Radha, હું જાઉં છું બાપાને ઘરે હો.
કાં શું લેવા
એક બે હજાર દેવાના છે ને તે દેતો આવું.
પૈસા દેવા જાવ છો?
હા,
એ કાંઈ જવાનું નથી થતું, અહીંયા હું પૈસા દેવાની જરૂર પડી?
એ પણ બાપુને તાવ આવે છે તેને દવાખાને જવું છે ને હટાણું થોડુંક એને કરવાનું છે.
એ હટાણું કરવાનું હોય, ઘડીક થતા તાવ આવે, ઘડીક થતા દવા લેવાની હોય, એ મહિને ને મહિને અડધો પગાર તો તમે એને દઈ દો છો, તો આપણે ઘરે શું કરવું પછી? કાંઈ પૈસા દેવા જવાનું થતું નથી, સાનમાના ઘરમાં કરો. હાલો,
હજારક રૂપિયા દેતો આવું.
એ હજારે ના દેવા ના પાડીને તમને સાનમાના અંદર કરો, અને મારથી સાનમાના પૈસા દીધા ને એ તો પછી મજા નહીં આવે. આ ઉપડા પૈસા દેવા હમ
પણ દાદીને થોડું કામ થાય.
કે છે દાદીને થોડું કામ થાય. એ તું દાદી દીકરી સાનમાની બેહી રે, તારે બહુ એવું છે ને એ ખોટું બોલવાની જરૂર નથી. મંડી પડી સોત લે, કામ તો કાંઈ કરવું નહીં, નકરા અહીંથી પૈસા મંગાવવા.
એ ડોશી, આ બારી હાલતો ક્યાં જઈ ડોશી? મને મને તાવ આવી ગયો છે, દવાખાને લઈ જા.
એ શું છે ડોહા? એ ડોહા, ઘરમાં એકેય રૂપિયો નથી તો ક્યાંથી દવાખાને લઈ જાઉં?
તે છોકરાને ફોન નથી કર્યો
એ ડોહા, એને ફોન તો કર્યો તો પણ એને એમ કીધું કે હું આવીશ, હજી આવ્યો નથી પૈસા લઈને.
તો હવે શું કરશું?
હવે ડોહા, ઘરમાં ખાવાય પૈસા નથી, હવે શું કરવાનું હોય આપણે?
છોકરા આગળ જાય હાલને
એ ડોહા, અહીંયા નથી જવું. એની વહુ કેવી છે, આપણને કેવા મેણા મારે ખબર હે ને?
બટા ખાવા દાણા નહીં, વાપરવા નહીં, શું કરવું? હાલ જાય
એ ડોહા, તું એટલું કહેશ ને તો હાલ જાવી હાલ.
હાલ.
હે બાટિયા બાબા, તમારો છોકરો શું કામ કરે છે?
એ કડિયા કામે જાય હે.
એવું છે હે? તમને હાચવે છે કે નહીં?
હા, બે માણા હાસવે હે.
હા તો વાંધો નહીં લ્યો.
ટામે ટામે ખાઈ આવું હું ને પછી અહીંયા બેવા આવતો રહું.
હા હા, હવે તો શું તમારે કઈ કામ તો થાય નહીં.
હા.
હા હા, હાલે આ મેઘા બાપાના કંકુ ડોશી કી બાજ જાય? એ કંકુ ડોશી ઉભી રે ઉભી રે. આ તમે બે માણા કે બાજુ પડ્યા તારે?
એ કાંઈ ને, આ છોકરાને ઘીરે જ આવી છે આંટો મારવા.
એવું છે?
હા.
પણ આવા તડકાનું હાલીને જવાય? હરખાન ફોન ન કરાય, એ લઈ નો જાત.
એ એને ફોન કર્યો તો પણ ફોન ઉપાડ્યો ને, કે કામમાં હશે ને એટલે અમે વ્યા જઈશું.
એવું છે? હા તે જાઓ, બીજું શું હોય.
હરખાન લગ્ન કર્યા ને હે આ તેદુના જોવો ને આ ડોશી ને ડો બે નોખા હે, તેદુના ઈ બે માણા ને હાસવતા નથી.
પણ સરપંચ ઈ નહીં હાસવે, એના છોકરા એને નહીં હાસવે.
હાચી વાત છે, એવું જ લાગે છે. હું
લે, આ ડોસીન ડોહો અહીંયા શું પધાર્યા? એ શું આવ્યા તમે અહીં કણે?
એ વહુ, મેં મારા હરખાને ફોન કર્યો તો પૈસા હતું તે પૈસા લેવા આયા હે.
આહા, અહીંયા શું પૈસાનું કારખાનું છે તે તમને પૈસા દીધા રાખવા? આમ વીતીના થાવ નથી પૈસા.
એ વહુ, આપો ને, આ તમારા હારા માંદા હે ને એટલે લેવા આવી છું.
એ મારો હારો કાયમ માંદો જ હોય છે, કોઈ હાસુ હોતો જ નથી, તો અમે તો કાયમ દવાના પૈસા દેવાના રેવી. મંડી પીડાશો, પૈસા પૈસા નથી, નીકળો હાલો.
પણ આપો ને, ઘરમાં કઈ ખાવાનું નથી.
હા તો હું શું કરું, ખાવાનું ન હોય તમારે કઈ કામ ધંધો કરવો નહીં, અમારે તમને કમાઈ કમાઈને બધું દેવું. લે અવરી નીકળો હાલો, નીકળો કીધું ને, મંડી પીડાશો તે. આ આવ્યા પૈસા માંગવા.
બા, પૈસા લેવા આયા?
એ હા બટા, પૈસા લેવા આયા છો.
પણ મારી પાસે નથી બા અત્યારે પૈસા.
તો બટા પૈસા ન હોય ને તો કાંઈ નહીં, આ તારા બાપા માંદા છે ને તે બે ત્રણ દી અમને અહીંયા રોકાવા દે.
હા તે વાંધો નહીં, આ રહ્યો તમ તારે.
એ આહા, અહીંયા રહ્યો. તમે મને પૂછ્યું પેલા? અહીંયા કાંઈ રહેવાનું થતું નથી. અને આ ડોહો છે માંદો, માર સોડી માંદી પડે ને હુંય માંદી પડું, નકરી ઉધરા ખાય છે. અહીંયા કાંઈ રહેવાનું થતું નથી, નીકળો હાલો.
બે ત્રણ દી રેવા દે ને હવે.
એટલે તમને મેં ના પાડીને ખબર ન પડતી? અંદર કરો તો, અંદર કરો તો રેવા દે ને બે ત્રણ. અને તમે શું માર મોઢું જોઈને ઊભા? આમ નીકળો ને, હલો આમ ઉપડા. આ ધોઈડા આયા અને ડોકાતા નહીં કોઈ દી પાછા. લે વેરી, અહીં જઈને કેમ ધર્મશાળા ખોલી રાખી હોય?
કુશભાઈ, તમારા છોકરા હાટું એક શેરનું બૈરું કરવું હોય તો મને કીજો.
બૈરું કરવું હે પણ શહેરનું નહીં, કારણ કે આપણે દેશી માણસ, આપણે ગામડિયામાં જ આપણને જામે.
એવું તે શેરની બઈમાં શું વાંધો પડે?
હા, એટલે આપણે અહીં પોદરા ઉહળવાના હોય, ડોબા હોય, એ કાંઈ આપણને ફતે મારી ન કરી દે.
સાચી વાત છે. હાલે આ રોતું રોતું કોણ આવે? આ તો મેઘા બાપા ને કંકુ ડોશી. હા, શું કામ રોતા છે? આ ઉભા રહ્યો, એ મેઘા બાપા ઉભા રહ્યો. આ રોતા રોતા કે બતાવ છો? શું થયું?
કાંઈ નહીં સરપંચ,
હે
કાંઈ નથી થયું.
તે આમથી અમથા કોઈ થોડા રોવે? હાસુ કયો, હાસુ કયો.
એ કાંઈ નથી થયું.
હે મેઘા બાપા હાસુ કયો, હું કામ રોવો હો?
છોકરાના ઘરે ગયા હતા ને તે છોકરાને હવે ધક્કા મારી બહાર કાઢ્યા. આજ કરતા જીવવું એ કરતા મરી જવું સારું.
બોલો, કાંઈ નહીં તામને એના છોકરાને બહુ કેવી પટકાણી, ધક્કા મારીને બારા કાઢ્યા.
એ મરવા નો જવાય. હાલો હું સરપંચ છું, મારું માન છે. હાલો હું એને ઠપકો દઉં. હાલો.
હવે એ નો સમજે, અમારે મરી જ જવું છે. હાલ ડો આપણે.
એ એ મરવા નો જાવ. હાલે લે, આ તો મરવા ભાગ્યા. આ મરે ને એ પેલા હાલો આપણે હરખાની સમજાવી. હાલો
એ આ ઈ વાત હાચી. હાલો.
હાલો હાલો હાલો
અમારા એનો તડકો એવો નહીં. હાલો ને ક્યાંક ટાંકામાં નાવા હાલ્યા જવી.
હાલો આયલા જાય.
રૂખડાને વાડી હાલ્યા જાય નહીં.
હા હાલો.
લઈ આ મેઘા બાપા અને કંકુ ડોશીની આ રોતા રોતા ક્યાં જાય?
અરે આ કુવા બાદ જાય, મરવા નહીં જતા હોય ને.
સી ખબર. એ હાલો તો અહીંયા જઈ, હાલો તો.
હાલો
હાલો હાલો એકદમ હાલો.
હાલો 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 હાલો. હે હરખા, હે હરખા, ક્યાં છો? બારો આ કાકા. હાલ હાલ.
બોલો ને સરપંચ, શું?
મારે તને ભલા મણા હું કેવું, તને શરમ નથી થતી?
શેની?
લે કે શેની? જોયું ને કાકા, તાર બાપાને ને તાર બાને તે ઘર બારા કાઢ્યા હે?
એ સરપંચ મેં નથી કાઢ્યા.
તો તેને તારી વવે કાઢ્યા છે.
હા એને કાઢ્યા છે.
હા બોલાય એને, બોલાય.
એ બેરી બહાર આવજે તો.
બોલાય. શરમ નથી થતી? તમે કેવડા હો ભલા મણાવ.
ને સરપંચ કઈ કે.
શું છે?
મારે વહુ તમને હું કેવું, તમે આવડા મોટા છો તો તમે તમારી હાહુને ને હારાને ઘર બારા કાઢ્યા હે?
તે ઘર બારા કાઢે જ ને, ન કાઢે શું કરે? એક વાર તો અહીંયા પૈસા હોય ને અને ઘડીક થઈને આ પૈસા માગવા આયા, આ માગવા આયા. અહીંયા અમારા હાથથી કમાવું કે એમના હાથથી કમાવું, ઘરનું માન પૂરું પડે છે.
તે ઘરનું માણ પૂરું પડતું હોય તે આ એનો છોકરો નથી હે? એ નો દઈએ કે?
એ પણ એને દે તો અમને હું ખવડાવે પછી?
એ મારે તમને શું કેવું, એ ઈ જાહે મરવા, શેક મરી જાય છે ને તો તમે બે હલવાઈ જાય છો.
હે મરવા ગયા હે?
હા તો
એ બેરી હાલ ગોતવા જાવી આપણે.
એ હું કાંઈ ન થવાની, તમારે જવું હોય જાવ ને, કાંઈ નહીં.
એ હાલ નકર કાલ આપણા છોકરા આપણી હારે આવું કરશે.
એ સમજો સમજો કાંઈક સમજો, જો કોક પોલીસ વાળાને જાણ કરશે ને તો હલવાઈ જાય છો હરખીના, અને તમારે કાલ સવારે આવા જ દાડા જોવાન થાય છે. હાલો આમ હાલો
હાલ ને હાલ ને.
હા તે સારું, હાલો.
હાલો હાલો, મારે એ પેલા ગોતી લઈ.
એ ડોહા, હવે આપણે મરી જ જવું છે આ કુવામાં પડીને.
એ કંકુ
આ શું કરો છો તમે?
અમારે હવે મરી જ જવું છે, આ કુવામાં પડે, અમારે જીવવું જ નથી.
એ પણ કામ મરી જાવું હે?
ના,
એ કંકુમાં શું થયું? આયા શું લેવા મરવા આયા તમે?
હવે અમારે મરી જ જવું છે.
કા પણ શું થયું?
એ મારો છોકરો રહ્યો ને એ અમને હાસવતો નથી અને અમારી વહુએ અમને ધક્કા મારીને બહાર કાઢ્યા.
કે ભલા માણસ એમાં મરવાનું થોડો હોય. હાલો આપણે ગામમાં જઈ સરપંચને વાત કરી. હાલો હાલે લઈ લે અમને. હાલ હાલો હાલો, આમ હાલતા થાવ.
સરપંચ કી બાજુ વહી જાય છે?
હવે મને થોડી ખબર હોય, ગોતો ને ગોતો ક્યાં જાય છે. આ લે લે, ટીટીઓ ની લઈને આવે જો તો.
લેતા આવો, લેતા આવો. એ ભલા માણા હરખા, આ તાર બાનન તાર બાપુ હાસે કુવે મરવા જતા હતા, પૂછ.
ન હોય.
હા,
અમે એ હાટું જ આયા હતા વાહે. એ બા, હું કામ મરવા જવું જોઈએ તમારે?
મરવા ન જાય, શું લેવા જાય? આવું કરો તો પછી મરવા જ જાય ને.
હવે એવું નહીં કરે મારું વહુ. એ હાચવજે હો માને ને એને હવે.
એ હારું હાસવીશ. તમારે મરવા જવાય કોઈ દી? હવે તમે મરી ગયા હોત તો અમે ન હલવાઈ જાત, પોલીસ અમને પકડી જાત. જે હોય સરપંચ, અમારી ભૂલ થઈ જાય, એવું હાસવશું અમે.
હા એમ હાચવજો હાચવજો, બરોબર ને?
બરોબર છે.
હાલો હવે હવે ઘરે જાવ, બીજું શું હોય.
હાલો હાલો બાપુ, હાલો બા, ઘરે હાલો.
હાલો.